Hello guys, welcome back to my new video. તમારું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી, જય શ્રી રામ. તો અમે ખાઈએ છીએ, હવાનો ચા નાસ્તો કરીએ છીએ. ચા તો પી લીધી છે અને હવે ખીચડી ખાવા બેસી ગયા છે. જોઈ લો, હા, મારા કાકાનો છોકરો છે રોનક, ના સુનિલ મારો બ્રધર. તો ચાલો હવે ખીચડી ખાઈને ચાલો હવે ખીચડી ખાઈને જવાનું છે વલેટવા. વલેટે ભાઈબંધની કપડાની દુકાન નાખી છે, ત્યાં આગળ જવાનું છે. નાખેલી છે પણ ખાલી દુકાને જોવા માટે જવાનું છે. તો ચાલો જઈને ખાઈ પીને જઈએ દુકાને એને મળવા. ફાઇનલી બાઇક લઈને નીકળી ગયા છે વલેટવા જવા માટે. તો ચાલો, એને મારો ભાઈ જઈએ છે રોનક, અમારો મારા કાકાનો છોકરો બીજો આવી ગયો છે. સીધા શું કે આવું તાર તાર આવું હે વલેટવા? નહીં આવું? તો ચાલો જઈએ વલેટવા. અમારા ભાઈબંધની દુકાને પહોંચી ગયા છીએ. ચાલો તમને મળાવું એમથી. અમારા ભાઈબંધની દુકાને પહોંચી ગયા છે. નવી ઓપનિંગ કરી છે અમારા સુનિલભાઈ. કેવું ભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો જોઈ લો, આને દુકાન ખોલી છે અમારા સુનિલભાઈ. તો ચાલો હવે મુલાકાત કરી છે, હવે કપડા પણ જોઈ લઈએ. તો બ્લોગમાં બને રહેજો, કન્ટિન્યુ કરજો બ્લોગ. હા, સુનિલભાઈ તો નાસ્તો મંગાવી લીધો છે, ભજીયા એવું જોઈ લો, ભજીયા અને કઢી કહીએ છીએ આમાં ટીકાભાઈ, ટીકાનો છોકરો અને આમાં સુનિલભાઈ. તો હવે ચાલો ભજીયા લાલમાં ખાવાના મળે તો ખાઈ લઈએ લાલમાં ભજીયા. તો ચાલો કન્ટિન્યુ કરજો બ્લોગ. ચાલો ભજીયા ખાઈ લઈએ. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, એના ભજીયા ફેમસ છે વલેટવાના. ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, મોકલાયેલું પાર્સલ. ચાલો કન્ટિન્યુ કરજો. અને આ કપડા તમારે લેવા ને તો કોમેન્ટ કરી દેજો, આઈડી નંબર નાખો છો અંદર. જો નાના છોકરાના હાડીઓ પણ મળી જશે અહીંયા આગળ. તો ચાલો ફાઇનલી અમે વલેટવાથી ઘેર આવી ગયા છે અને ખાવા બેસે છે. ચાલો રોટલોના શાક છે તો ખાઈ લઈએ અને પછી ઊંઘીશું. વરસાદનું મોસમ છે તો વરસાદ પણ થોડો થોડો પડે છે. તો ચાલો ખાઈને આરામ કરીએ કલાક. ફાઇનલી કે અમે બાઇક પર બેઠા છે. જોઈ લો અહીંયા ગાડી અમારા બે ભાઈઓ ઊભા છે અને ગાડી વાંદરા જો, અહીં વાંદરા બેઠા છે. આ ભેંસો પણ છે અને એનો એક નજારો જુઓ, કઈ ખતરનાક લુક આવે છે અહીંથી, જોઈ લો. તો અમારા હિતેશભાઈ છે ને, તો હિતા શું કે કામ કશી ને મોબાઈલ જોયો તાર? કમ
ખાલી.
કમ ખાલી નાતો તો હે ને બે દિવસ.
તો પોણી ચકલી ચાલુ કરી જો તો પપ્પાએ.
શું તો પેલા બકરા પણ.
એવું તો ચાલો આપણે બકરા જોવા જઈએ. ચાલો અમે જઈએ બકરા જોવા માટે. બકરી જોઈ લો, મોનું
જો આ હિતાભાઈની બકરી.
બકરી ભાઈ પંદર દિવસ થયા છે. જોઈ લો કેટલી ક્યુટ છે.
દસ દિવસ.
દસ દિવસ થયા કે?
દસ દિવસનું બચ્ચું છે.
ઓય એ ટાણી
દસ દિવસનું બચ્ચું પોદો પણ ખાય છે.
જોઈ લો કેટલું મસ્ત છે. તો આ બધા છોકરા જોવા માટે આવેલા છે, જોઈ લો છોકરાને. તો જોઈ લો. હઈ
એક સમય બેસી ભાઈ.
આ હા માં છે બકરીની,
અમારી.
જોઈ લો. દૂધ પીવા દર દર પતારા કરે છે.
દીપા.
ચલાવવા જાય દિવસે દિવસે, ભણવાની તો રજાઓ છે. તો બીજી બકરીઓ અહીં પણ છે, જોઈ લો.
આ ફોટો પાડી અને ઉમેર. આ છોકરો છે પણ જરાક છોડીના ગુણ છે, તે માટે બોલતો નથી વધારે અને છોડી જેવી વાત કરે.
જોઈ લો. તો અહીં આગળ વાંદરા છે બધા,
જીના બાઈ.
કેટલો મસ્ત રમે છે અહીં.
એટલો ગધેડો.
જોઈ લા, એ તો હિતાની બધી બકરીઓ છે. હિતા બધી તારી બકરીઓ? તારી નહીં, બકરી ની બકરીઓ લ્યા. તારા ફોટો નહીં પાડવાનો તો સીધો પડ્યો. તો જોઈ લો ગાઈસ, અહીંયા આગળ અમારા ઘરની બાજુમાં કઈ આવો લુક છે.